નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વડોદરાના સયાજીબાગમાં ડોક્ટર ભીમરાવ આંબેડકરે અપમાનિત થયા બાદ રાતવાસો કર્યો હતો તે સ્થળને સંકલ્પ ભૂમિ તરીકે વિકસાવવામાં આવ્યું છે. આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે બીજેપી શહેર પ્રમુખ, સાંસદ, વિધાનસભાના મુખ્ય દંડક અને દલિત સમાજના આગેવાનો સયાજીબાગ સંકલ્પ ભૂમિ ખાતે પણ બુદ્ધ વંદના કરીને બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તેમની સાથે વિવિધ સંગઠનોએ આજના દિવસે બાબા સાહેબને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
બાબા સાહેબ આંબેડકરજી આપણા ભારત દેશના બંધારણના ઘડવૈયા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીનો આજના જન્મજયંતિ અવસર પર Vadodara મહાનગરપાલિકા દ્વારા એમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. તો સાથે સાથે Vadodara જે તેમની જન્મભૂમિ અને કર્મભૂમિ પણ રહી છે, ત્યારે વડોદરાના સયાજીબાગ ખાતે તેમની સંકલ્પ ભૂમિ આવી છે. ત્યાં સૌ સાથે મળી અને તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી, હૃદયાંજલિ અર્પણ કરી. પીડિતો, દલિતો, શોષિતો હોય કે પછી નારી શક્તિ હોય, સમગ્ર દેશની અડધી શક્તિ એટલે કે નારી શક્તિ. આજે મારા જેવા કેટલીય બહેનો અને માતાઓ જો દેશની સેવામાં પોતાનું યોગદાન આપી શકતી હોય અથવા પોતાની કારકિર્દી બનાવી શકી હોય તો તે માત્ર ને માત્ર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજી દ્વારા જે આપણા દેશને સંવિધાન આપવામાં આવ્યું છે તેના થકી, આ સમાનતાના હક થકી આજે વેદો સુધી સીમિત રહી ચૂકેલી નારી આજે વેબ સુધી પહોંચી છે અને એક સમયે રસોડાની રાણી પૂરતી પોતાની ઓળખ પ્રાપ્ત કરેલી નારી શક્તિ આજે અંતરિક્ષ યાનની ઉડાનમાં પણ પોતાનું યોગદાન આપી શકી છે. આજ રોજ તેમના જન્મજયંતિ અવસર પર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીને હું મારા હૃદય કમળના ઉદ્ગમથી કરકમળના માધ્યમે તેમના ચરણ કમળમાં વંદન અર્પણ કરું છું. સમગ્ર ભારત દેશની નારી શક્તિ વતી તેમનો ખૂબ ખૂબ આભાર અભિવ્યક્ત કરું છું.
બંધારણના ઘડવૈયા, એ બંધારણ કે જે ભારત દેશનો આત્મા છે અને એમના શિલ્પકાર એવા ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની 134મી જન્મજયંતિ નિમિત્તે આજે પહેલાં તો ભારતીય જનતા પાર્ટી દ્વારા પદયાત્રા કરી અને એમને રેસકોર્સ સાથે એમની જે પ્રતિમા છે એમને શ્રદ્ધાંજલિ, પુષ્પાંજલિ અર્પણ કરી. ત્યારબાદ એ પવિત્ર ભૂમિ કે જ્યાં પોતે એમણે ચિંતન કરી અને જે અસમાનતા છે એના ઉપર જે શું કરી શકાય એના માટે એની સામે લડવાનું એમણે જે સંકલ્પ લીધો હતો, આ સંકલ્પ ભૂમિ ખાતે આવી અને એમને પુષ્પાંજલિ કરી અને ભારતીય જનતા પાર્ટીના અમારા મહાનગરના અધ્યક્ષ, વડોદરાના પ્રથમ નાગરિક અને પાર્ટીના તમામ શીર્ષસ્થ કાર્યકર્તાઓ સાથે મળી અને અહીંયા બાબા સાહેબને, એમના વિચારોને, એમના સંકલ્પને યાદ કરી અને એમાંથી કઈ રીતે આપણે આપણા જીવનની અંદર એને આત્મસાત કરી શકીએ એ બાબતે ચિંતન કરી રહ્યા છે.
ભારતના એક મહાન સપૂત, બંધારણના ઘડવૈયા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની 134મી જન્મ જયંતિ નિમિત્તે અનેકવિધ કાર્યક્રમોનું આયોજન શહેરમાં થયું છે. ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર દ્વારા પણ 13 તારીખથી લઈને 25 તારીખ સુધી બાબા સાહેબના જીવન ઉપર અને સંવિધાન ઉપર અનેકવિધ કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા છે. ગઈકાલે 13 તારીખે શહેરમાં આવેલી 12 પ્રતિમાઓની સ્વચ્છતા, સુશોભન, દીપોત્સવનો કાર્યક્રમ થઈ ગયો. એ જ ક્રમમાં આજે બધી જ પ્રતિમાઓ પર પુષ્પાંજલિ, માલ્યાર્પણનો કાર્યક્રમ છે અને આજથી લઈને 20 તારીખ સુધીમાં દરેક બૂથની અંદર એમના જીવન ચરિત્ર અને જીવન સંદેશ એનું વાંચન પઠનનો કાર્યક્રમ પણ થવાનો છે. એ જ પ્રમાણે 17 તારીખે યુવા સંમેલન અને 24 તારીખે પ્રબુદ્ધ નાગરિકોનું સંમેલન, જેની અંદર બાબા સાહેબના જીવનના પ્રસંગો તથા સંવિધાન એના સત્રો સેમિનાર સ્વરૂપમાં રહેવાના છે. તો સૌ નાગરિકોનો મારી વિનંતી છે કે બાબા સાહેબનું જે યોગદાન છે, અમૂલ્ય યોગદાન છે, ભારતને સશક્ત બનાવવાનું યોગદાન છે, એમના જીવનને, સંવિધાનને સમજવા માટે આપણે જે અનેકવિધ કાર્યક્રમનું આયોજન થવાનું છે એમાં આપ ઉપસ્થિત રહીએ. ધન્યવાદ.